ઘાંટવડ ખાતે સરકાર દાદા બાપુ કાદરી જયારતની ઉજવણી. ઘાંટવડ ખાતે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા સરકાર દાદા બાપુ કાદરી જયારત ધામધૂમપૂર્વક મનાવવામાં આવી હતી. Story report by Sabir Selot, Kodinar.
નામ અને પરિચય આપો.
હું યુનુસભાઈ વલીભાઈ સેલોત, ઘાટવડ સુન્ની મુસ્લિમ ઘાંચી સમાજના એક નાનામાં નાના અને સેવાભાવી કાર્યકર. સમાજના નાના મોટા જે કામો હોય સમાજને લગતા, સમાજની સેવાકીય પ્રવૃત્તિ, એમાં અમે બધાય જ્યાં છે બધા એક્ટિવ હોય અને સમાજના નાના મોટા કામો અમે કાયમી માટે કરીએ છીએ બધા.
આ પ્રોગ્રામ આજે જે કર્યો એની વિશે માહિતી આપશો?
પ્રોગ્રામ પીરે તરીકત સરકાર હાજી દાદા બાપુ સાવરકુંડલાવાળા, એનો અલ્લાહ પાકની રહેમતમાં તેઓ પહોંચી ગયા હતા. પોતાની નુરાની જે જુબાન હતી એની નુરાની જબાનની તાસીર અને પોતાની કોમી એકલાસની ભાવના, શિક્ષણ પ્રત્યે પોતાનો લગાવ અને સમાજની એક સેવાકીય પ્રવૃત્તિ, પ્લસ દાદા બાપુએ સરકારે નાના મોટા ગરીબ માણસોને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરી અને એ ખુદા બાપની રહેમતમાં પહોંચી ગયેલ. એના અનુસંધાને એના રૂહને અલ્લાહ તાલાને શાંતિ આપી, રૂહને શાંતિ આપવા માટે થઈ અને અમે સમસ્ત મુસ્લિમ સમાજ ઘાટવડ તરફથી સરકાર પીરે તરીકે દાદા બાપુની યાદમાં અમે એક શાનદાર પ્રોગ્રામ રાખેલો હતો અને સરકાર પીરે તરીકે સૈયદ દાદા બાપુની શાનમાં અમે ઝિયારત રાખેલી હતી. અમે સમસ્ત મુસ્લિમ સમાજ એના દાદા બાપુના જે ઓલાની અંદર ન્યાજની પ્રોગ્રામની અંદર બધાએ સમસ્ત મુસ્લિમ સમાજે ભાગ લઈ નાના મોટા જે કાંઈ કાર્યકરો બધા હતા, આગેવાનો બધા હતા, પટેલો સહિત બધાએ એકતાનું વાતાવરણ કરી અને અમારા સમાજને એક ન્યાજ બનાવી અને ન્યાજના તૌર પર અમે બધાએ એક ન્યાજના તૌર પર અમે બધાએ ન્યાજ બાપુનું નામ લઈ અને ઝારત બધાએ મનાવી હતી અમે સુન્ની મુસ્લિમ સમાજ ઘાટવડે.
કોડીનાર તમામ સાદાતો.
અને આ તકે કોડીનારના સાદાતે કિરામ, તમામ સાદાતે કિરામ બધાએ હાજરી આપી અને સરકાર પીરે તરીકત દાદા બાપુની ઝારતમાં શિરકત ફરમાવી અને દુઆ માંગી અને કુલ મખલૂક તમામ કોમ માટે થઈ એકતા અને ભાઈચારા કાયમી માટે સલામત રહે એ માટે થઈ અને દુઆ અને બંદગી કરી હતી અલ મદીના મસ્જિદમાં ઘાટવડમાં.
આજુબાજુના ગામ.
અને તમામ આજુબાજુના ગામના લોકોએ પણ સારો એવો સહકાર આપી અને સરકાર પીરે તરીકે દાદા બાપુની યાદમાં એક પ્રસાદી સ્વરૂપે ન્યાજ લીધી અને બધાએ એકતાનો માહોલ કરી અને સમસ્ત ગામ, આમ તો સમસ્ત ગામ આની અંદર જોડાઈ અને દાદા બાપુનો જે દિવસ હતો એની શાનદાર ઉજવણી કરી હતી.
સુભાન અલ્લાહ, સુભાન અલ્લાહ.